कवर मालूम है कितने का है?
कितने का है भाई?
देख।
હેપી બર્થડે કાકુ. કાકા માર પડશે, જલ્દી જલ્દી જુઓ, કાકા માર પડશે. આ કેપિન બધા મારી જોડે ફોટો પડાવવા માંગે.
ફિલ્મ બરાબર લાગી?
આઉચ.
પિક્ચર મજા આવી હોય તો અને તો જ બધાને કહેજો.
Good morning, have a nice day. જુઓ છો ને વિડીયો? હા, જોતા રહેજો. ને હું આવી ગયો છું અહીંયા ઘોડાસર અમદાવાદમાં. જો કે અમદાવાદમાં જ ઘોડાસર આવેલું છે. અમે લોકો સવારના વાગ્યા છે છ અને હું આ લોકોનો વેઇટ કરી રહ્યો હું. આ લોકો હજુ સુધી આવ્યા નથી. આ અમારું ગ્રાઉન્ડ છે, ક્રિકેટ રમવા માટે આવ્યા છે. આવી ગયા, આવી ગયા આ લોકો. એટલે આગળની હજુ ટીમ આવવાની બાકી છે, તો ટીમ આવશે પછી ટીમ પાડીશું, ટીમ આવશે પછી બી ટીમ પાડીશું. તો હું કોના ટીમમાં જઈશ ખબર નહીં. આજનો વિડીયો કદાચ લાંબો હોઈ શકે છે, એટલે લાસ્ટ સુધી જોજો અને comment, like, share, comment બધું જ કરજો અને સપોર્ટની મારા જરૂર છે, એટલે સપોર્ટ બી કરજો. કેચ પકડતા નહીં આવડતું તો નહીં પકડવાનું ભાઈ. અરે આ સુરજ,
આને શું છે? આને શું છે? શું છે તારે? આ આ આ બધું શું કરે છે તું?
શું મારા ભાઈ શું કરે? બ્લોગ ચાલુ કર્યા ભાઈ.
અરે યાર, ફેમસ થઈ થઈ જઈશું.
યા
રેવા દે, રેવા દે ભાઈ. શું છે?
એ અહીંયા તને ક્યાં દેખાશે ભાઈ બોલ?
ક્યાં ક્યાં
આવું તો ક્રિકેટ ચાલુ નહીં થઈ એની પહેલા જ બોલ ગાયબ. અમારો ભાઈ આવામાં રમવા લઈને આવે. ગોતો ગોતો, પેલા ટીમ ને ગોતાવડાવો, બોલ ક્યાં હે, પછી ટીમ પડે.
કેવું છે ભાઈ?
આ શું એમાં ભાઈ ફોન આવે, ફોન તો ઉપર વાત નહીં બરાબર, મજા
આ કેવું લાગ્યો તને? કેવું કેવું લાગ્યો તને? હાલો
મજા નહીં ભાઈ.
भाई, कवर मालूम है कितने का है?
कितने का है भाई?
देख, अरे मोबाइल डेढ़ पेटी का है। कवर कितने का है वो तो सुन। कितने का है कवर पता है भाई?
कितने का है?
कितने का है सोच, चल बोल।
चांदी का।
ये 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 भाई के पास बहुत पैसे है। वहाँ भाई ओरिजिनल आईफोन है, पैसा नहीं कदर नहीं नहीं वहाँ पे।
ना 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 ना,
पैसा बहुत है तेरे पास। नहीं,
कवर कवर पे गारंटी है।
कवर की गारंटी है।
कवर की गारंटी है मतलब क्या? वो नहीं, वो ड्रोन बन जाता है क्या?
चांद चांदी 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 का कवर है।
हाँ હાડી રહ્યા છે. આમ તો કઈ કહેવા જેવું નહીં, ચાંદીનું કવર એમ કે.
પેલા જાય બંધ કરે vlog
ए बे ભાઈ બંધ એને સમજાય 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 ને સમજાય.
જવા દે ને બે.
तीन चार पाँच छः छः।
भाई नंबर वाला ही खेलते हैं। ओए नंबर वाला ही खेलते रहने दे, नंबर वाला खेलते भाई, रहने दे तू।
मैं तो भाई नंबर वाला खेलते भाई, सबका नाम आ जाएगा, घर से लो तो हर जगह बोल रहेगा, तुरंत ही बोल आ जाएगा। ये कैसा बोलने का कारण है?
यहाँ पर बहुत अच्छा ग्राउंड है ना भाई, इसीलिए बोल रहा हूँ।
तू तेरे को तेरी पूरी बैटिंग मिलेगी, टेंशन क्यों ले रहा है?
सस्ता सलमान खान।
समझा नहीं मेरा भाई, ऐसा नहीं। समझ लो, समझ देख लो, बात को समझ लो।
अपने पे आ जाऊं मैं, अपने पे आ जाऊं।
देख ले, आजा सूरज कांटा देख ले।
ભાઈ આ નહીં ગણાય, આ હારો બધું ઊંધું ઊંધું રમાવડાવે.
हाँ जब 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 जा।
બાગા બોલિંગ કે બેટિંગ?
ए एक
बैटिंग बैटिंग
अपनी बैटिंग ना भाई।
उन्होंने अकेले ने छब्बीस रन मारा, वो नहीं मारेगा।
क्या घंटा छब्बीस रन मारा तूने।
मेरी टीम के पूरे सैंतीस रन है। ओ
काय के छत्तीस रन?
आ गाड़ी दे
सूरज शर्मा आउट। આટલે દૂર દૂર સુધી ઘાસ છે અને એકવાર બોલ જાય એટલે અડધો કલાકનો બ્રેક પડે. એટલે જુઓ, હા આ બધા બેસી રહ્યા જુઓ. એટલે કાકા હું જઉં છું ઘરે, મળીએ પછી આપણે. ભાઈ અભી દૂસરી બોલ આવે ને તો ખુવા દેના તુમ. हाँ गोरा रंग काला ना पड़ जाए, सूरज की दुल्हनिया, सच में दुल्हन है भाई।
બધાને કહી દઉં આપ
हम भी एडिटिंग वाले रखते हैं, ऐसा नहीं ऐसा नहीं बोल रहा हूँ, हम भी एडिटिंग वाले रखते हैं।
बारकोड भेजना भाई, बा, बारकोड भेजना, म्यूट मत करना।
इसको इसको कट करेगा क्या?
भाई अभी घर पे चला जाता हूँ मैं तो। साला एक बोल आता है आधे कलाक के लिए ब्रेक थोड़ी होता है। है भाई, मैं वही बोल रहा हूँ, घर पे ही चले जाते भाई।
चले जाओ तुम, चले जाओ।
બહુ સારું લાગ્યું, અમે લોકો જીતી ગયા છે અને આ માણસ હારી ગયો છે એટલે.
लेकिन भाई एक बात है, मैंने चार ओवर डाली
नहीं भाई कुछ मत कुछ मत सुनो।
तेरी दादागिरी निकाल दूंगा मैं।
अभी।
હા ભાઈ, બહાર ચાલે.
चलो भाई तू मेरा भाई है भाई, ये साले तो गंदे है सब।
એ નહીં, હારી ગયા ને આ લોકો.
કોણ ના ભાઈ ના, જીતી ગયો મારો ભાઈ, દિલથી જીતી ગયો, દિલથી જીતી ગયો.
ભાઈ આ બેટ કોના ભાઈ કલ્પા?
આમ તો એમની તાકાત નહીં રમવાની,
रुको जरा, सबर करो।
પણ મારો ભાઈ દિલથી જીતી ગયો એમ કહો ભાઈ, દિલ સે.
इसके अंदर गोपाल बैठा है हमारा ગોપાલ.
इधर गोपाल लिख दो खाली।
ગુજરાતીમાં લખાવડાય,
नहीं, गुजराती में लिखो, इंग्लिश में लिखो भैया।
ઇંગ્લિશમાં લખી દો ભાઈ ગોપાલ.
स्पेलिंग पता है? इंग्लिश में तो पता है ना?
ગોપુ ગોપુ લીખજો ને.
हाँ जी, ना ना जी।
Gopal. Many many returns of the day, happy birthday. અમે આ મોટા મોટા ગોપાલ એના એટલા અંદર નાના ગોપાલ અમે લોકો લઈને આયા. કાકા
આવે. એટલે કાકા ખાલી કાપી
અરે બહુ મજા આવશે. હા, તમે જે રીતે બેસો ને એ રીતે અંદર બેઠું છે.
એ ગોપાલ બેઠો છે.
હા સાચું, તમે કહો એના તો તો મજા આવશે, તમને જોઈને તો બહુ જ મજા આવશે.
ગોપાલ મારે, ગોપાલ મારે
જો સેમ લાગે ને, same same but different. ये आदमी है ना भाई, ये काला ईट का नशा करता है। देखिए रहा, सब गांजे का नशा करते हैं, दारू का नशा करते हैं, ये आदमी काला ईट का नशा करता है, इसलिए ऐसा है।
ये तो
તો કાકા રહ્યા દે રહ્યા દે, મૂકી દો. હું એ આ ના મૂકતો ભાઈ, બસ મૂકી દો.
બટકો દેખાય.
એ તો મૂકવાનો તો ખરી ને, આ તો ખાલી કહેવાનું ભાઈ. કાકાન માર પડશે, જલ્દી જલ્દી જુઓ, કાકાન માર પડશે.
अभी मजा आएगा ना।
કાકા
બહાર જવાનું મારને લેવું છે, બહાર જવા મારને હું લેવું દેવું મેં કાકા
કઈ લેવા દેવા દે.
આ બીજા ગોપાલને હટાઈ લઉં પેલા, ઉભા રહો.
અત્યારે લઈને બેઠો મૂકી દે. આજે તને બટકા ભરવાના.
ભાઈ ભાઈ તું એ બધી વાત નહીં કરે.
હા હા ભાઈ, ઓ બોસ નો ફોન આવ્યો હતો
ઉપર કલકો ઉપર.
ભાઈ. બચકા ભરજો, બચકા બચકા ભરવાના હે કાકા, બચકા ભરવાના હે ભાઈ.
એ ભાણા ઓલો એમાં ઊભો રહી જતા.
ચલે.
આજકાલ તો
એ બંધ થઈ જા, તૂટ તૂટ પછી કરી ખબર હે ને.
હા.
શું કરાવવું હે? કટિંગ કટિંગ કરા કટિંગ કરાવવાનું?
કટિંગ ના શું હે કટિંગ?
हाँ, कटिंग कटिंग
વાળ, દાઢી, ખાલી વાળ કપાવવાનું.
ना गाड़ी नहीं। हाँ।
તમારો ફેસ જોઈને હું તમને અંદાજ આપું, સાડી ચારસો રૂપિયા જેવું થશે. વીઆઈપી હેરસ્ટાઈલ ભાઈ, પ્રશાંતભાઈ પોતે કાપી નાખશે. કપાના હૈ, કપાના હૈ તુમકો. बैठ जाओ, चलो.
कितना दोगे बताओ सर?
अरे बैठ जाओ, बैठ जाओ भाई, बैठ जाओ.
अरे बताओ सही।
है
અરે બ્લોગ બનાવે, બ્લોગ બનાવે.
बताओ। हाँ, बोलो तो बताओ।
પણ बैठ जाओ आप, मैं कर कर दूंगा यार कटिंग.
कितना दोगे?
કેટલા લેવા है भाई आप भाई ना?
આપણે બહારના બસો રૂપિયા લેવા.
दो सौ रुपये लगेगा, बोलो.
रेगुलर है।
बे यार, आईफोन वापरते हो यार, आईफोन दिखाते हो यार, बोलते हो.
अभी मैंने बर्गर खाया है।
हाँ, कटवाना है
दस के पौने
दो सौ ज़्यादा है।
तो कितना दोगे?
हाँ बताओ, लास्ट में बता दो।
दो सौ रुपया नहीं होगा, दो सौ रुपये के बाद।
टू जीरो जीरो दे देना
अच्छा।
है.
चलो।
तो कितना दोगे आप?
એ સાહેબો રે
વાડીઓ રે મારો સાહેબો, એ ભગવાન, યા.
ગાડીના વાળ કાપવા એવું કરું થોડા.
વાળ કાપુ પડે તો ફોન કર, મને દાઢી વાડી બનાવી દો, આવું કીધું કટ મારું તો
બે હું વાળ કાપવા વાળો દેખાઉં? બે પેલો ડાયરેક્ટ આવીને મને પૂછે કે મને વાળ કાપીને આપશો?
તો કાપી દેવાય.
વાળ કાપવા વાળો દેખાય.
કાપી દેવાના હતા.
બસો રૂપિયા કીધા ને એટલે ભાગી ગયો. સો રૂપિયા કીધા તો હું જ કાપી દે ભાઈ.
જે ચાલતો હોય ચાલતો, એવો કોઈ શરમ નહીં.
શરમ નહીં, આવું હોય તો આવે, નકર કાંઈ વાંધો નહીં, જરૂર નથી ભાઈ.
એમ નહીં, એમ નહીં કેતો ભાઈ, સો રૂપિયા કીધા તો હું જ કાપી દે. જેવા સો રૂપિયામાં તો આવા જ કપાય છે ભાઈ.
बड़ा हरामी हो बेटा।
મારા વાલણા ને ગોવાળીઓ રે.
બર્ગર કિંગમાં બર ખાવા ગયા હતા. આ ભાઈએ ઊંધા ઓર્ડર આપ્યા. આના મને તો આના પર ખીચ ચટે. સૂઈ ગયો તો હું જો કે હમણાં ગાડીમાં ને ગાડીમાં, એટલે ઘરે જઈને ફ્રેશ થઈને મોઢું બોઢું ધોઈને આવ્યો છું. હવે અમે લોકો જઈએ છીએ એક મૂવીના પ્રમોશનમાં કે એવું કંઈક છે, એટલે ત્યાં જઈએ છે, પ્રમોશનમાં જઈએ છીએ. એટલે જલ્દી જ આગળના ટેગ બતાવો કે કોણ કોણ અમને મળે છે. જલ્દી એની માટે જોતા રહો આગળના vlog. હું આજે બહુ ખુશ છું. આ બધા મારા ફેન્સ છે જે ફોટો માટે મારી જોડે લાઈન ઉભા રહ્યા. આ કેપિન બધા મારી જોડે ફોટો પડાવવા માંગે. હા, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈએ મારી જોડે ફોટો પડાવવા આયા હે. ભાઈ, તમારી જોડે ફોટો પડાવવા આયા હો ને, હું આપી દઈશ સેલ્ફી, ટેન્શન ના લો.
આમ જો ફોટો પડાવું તો હું વાયરલ થઈ જાઉં. મારે વાયરલ નહીં થવું.
નહીં થવું, વ્લોગમાં આવી જઈશ પણ ફોટો નહીં પડાવો.
ફોટો નહીં પડાવું, વાયરલ થઈ જવાય.
Hello, make some noise guys, अगर फिल्म अच्छी लगी हो.
બેસી જાવ ભાઈ નીચે,
બેસી જાઓ.
છે મલ્હાર સર પ્રવચન.
I hope મારો અવાજ બધા સુધી પહોંચે છે.
Yes yes.
Film બરાબર લાગી?
આઉચ.
તો ફિલ્મના મસ્ત મજાના કાસ્ટિંગ કલાકારો સાથે મળેલું Chirag Vora as Shashwat as Bhaskar, mister Chetan Dhanani, વાહ, Chirag Bhatt, writer Maulin Parmar, mister Mehta Yash Mehta. અમારી સાથે કો પ્રોડ્યુસરમાં છે અ, સાહેબભાઈ મલિક. અને ખાસ આ ફિલ્મની જે સોલ છે વૈભવી ઉપાધ્યાય, જે અમારી વચ્ચે છે નહીં, ભગવાનના ઘરે છે, એટલે એમના માટે એકવાર જોરદાર તાળી થઈ જાય.
એમને પિક્ચર મજા આવી હોય તો અને તો જ બધાને કહેજો, અને જે બી ના ગમ્યું તો અમને કહેજો, પછી બીજી વાર સુધારશું. પણ એનીવે, thank you.
અને અમારી સાથે ચિરાગભાઈએ, ચિરાગ વોરા બહુ સ્કેમમાં, સ્કેમ નાઇન્ટી ટુમાં ખૂબ બધી
આવી રીતનું હોય છે ભાઈ. જોયું તમે કંઈક શું કેવું ગાયલ
એમની પણ પહેલી જ ફિલ્મ છે, એટલે આ સમયમાં બધા બહુ ધમાલ કરતા હતા. એટલે thank you.
નું પ્રીમિયર બહુ જ સારું લાગ્યું અને લોચા લાપસી.
લોચા લાપસી એકવાર જઈને જરૂર જોજો, બહુ જ મજા આવશે.
આમ બીજું
મલ્હાર સરનું મૂવી છે, જે દેખાડ્યું છે અને જે એના અંદર સ્કેમ છે, આ વાત જ ના પૂછો, એક નંબર.
થઈ ગયું તારું? હું કંઈક બોલું હમણાં તો ભાઈ જઈને એકવાર સાચું જોઈ લેજો, બહુ જ મજા આવશે તમને. અને આ જાડિયાન તો એક વાગ્યું જાડિયા, તારો હાથ તો જો.
એક નંબર.
તો ભાઈ તમે જઈને એકવાર જોઈ લેજો, બહુ જ મજા આવશે જોવાની. અને તમને આગળનું જે બતાવ્યું એ રીતે અમારું પ્રીમિયર હોય છે. દર પ્રીમિયરમાં અમે લોકો આવી રીતે મળતા હોઈએ છીએ સેલિબ્રિટીઝને અને આવી રીતે અમે લોકો પ્રીમિયરની મોજ માણીએ છીએ. તો જલ્દીથી જઈને જોઈ લેજો અને અમે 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 લોકો બી જઈએ છીએ ઘરે. એટલે ગુડ નાઇટ એવરીબડી.
ખતમ, બાય બાય, ટાટા.